AMDAVAD જિલ્લાના ધંધુકા તાલુકાના નર્મદા કેનાલ પર આવેલ ઓવરબ્રિજના ડાયવર્ઝનનું કામ છેલ્લા ઘણા સમયથી ઠપ છે, જેના કારણે ધંધુકા તેમજ આસપાસના વિસ્તારના ભારે માલવાહક વાહનોને ધંધુકા મારફતે જવાને બદલે ધોલેરા, પીપળી અને ફેદરા માર્ગે પરથી જવું પડે છે. આથી પેટ્રોલ અને ડીઝલનો ખર્ચ અત્યંત વધી ગયો છે અને પરિવહન વ્યવસાયીઓને આર્થિક નુકસાન થઈ રહ્યું છે. સ્થાનિક ગાડી માલિકો અને ડ્રાઈવરોનો આક્ષેપ છે કે કામ લાંબા સમયથી અચલ હોવા છતાં કોઈ સ્પષ્ટ કાર્યવાહી કરવામાં નથી આવતી. તેઓએ કડક શબ્દોમાં માંગ કરી છે કે નર્મદા કેનાલ ઉપરના ઓવરબ્રિજના ડાયવર્ઝનનું કામ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે. આ બાબતે ધંધુકા સંબંધિત અધિકારીઓ તથા ચૂંટાયેલા પ્રતિનિધિઓ સામે તથા ધંધુકા પોલીસ સ્ટેશન ખાતે લેખિત રજૂઆત કરાઈ છે. સ્થાનિકોનો આક્ષેપ છે કે લાંબા સમયથી કામ લટકાવવાના કારણે પરિવહન વ્યવસ્થા ખોરવાઈ રહી છે. પરિવહન વ્યવસાયીઓએ ચેતવણી આપી છે કે જો આવનારા દિવસોમાં ડાયવર્ઝનનું કામ શરૂ ન થાય તો ધારાસભ્ય અને સંબંધિત વિભાગ સામે ઉગ્ર રજૂઆત તથા આંદોલન કરવામાં આવશે.
શૈલેષભાઈ ધનજીભાઈ ચૌહાણ. મારી રજૂઆત છે કે કેટલા સમયથી કેનલનું બ્રિજ બંધ હોવા છતાં અમારે આમ ફરીને જવું પડે છે. વારંવાર રજૂ કરતાં ઘણો સમય લાગી ગયો છે, હજુ એનો કંઈ ઉકેલ આવ્યો નથી. બીજું એ કે બહારની ગાડીઓ જાય છે પણ ગામની ગાડીઓ જવા નથી દેતા. રાતે 2 કલાક પછી ગાડીઓ જાય જ છે, ઓલરેડી નીકળે જ છે, પણ અમારી ગાડીઓ કોઈ નીકળવા દેતા નથી.
માલવાહક ભારે વાહનોના બધા તમામ ટ્રક માલિકો, ડ્રાઈવરો ધારાસભ્ય શ્રી કાળુભાઈ ડાભીની ઓફિસે આજ અમે રજૂઆત કરવા આવેલા છીએ. ઘણા સમયથી ધંધુકા મોટા વાહનોની અવર જવર ઉપર પ્રતિબંધ લાગેલો છે. એના અનુસંધાને અમે લોકો ધારાસભ્ય શ્રી કાળુભાઈની ઓફિસે અત્યારે આવેદન આપવા આવેલા છીએ.
બોલો.
ધંધુકાથી ધોલેરા ફેરવીને જવી તો 50 કિલોમીટરનો અમને મિનિમમ માર પડે છે. એટલે આવવા જવામાં 50 કિલોમીટરનો માર પડે છે. સરેરાશ 2500થી 3000 રૂપિયાના એક ચક્કરે, એટલે મંથલી માસિક અમારે 25થી 30 હજાર રૂપિયાનો નુકસાન સહન કરવું પડે છે.
બોલો.
આ આવેદન અમે ધારાસભ્ય શ્રી નર્મદા વસાહત, પ્રાંત અધિકારી સાહેબ તથા ધંધુકા પોલીસ સ્ટેશનમાં આપીએ છીએ.
પોલીસ ઇન્સ્પેક્ટર.
GDC NEWS સાથે સીકે બારડ, ધંધુકા.